એક્ટિવા ઊભું રખાવી રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખનું પર્સ ઝૂંટવવા ખેંચાખેંચી કરતા બૂમાબૂમ કરતા બાઇક પર ફરાર. વિસનગરના કરિયાણાના વેપારી પિતા પુત્ર રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખનો વકરો પર્સમાં મૂકી ગુરુવારે રાત્રે ઘરે જઈ રહ્યા હતા, ત્યારે તેમની યમુનાનગર સોસાયટીના નાકે અંધારામાં પહેલેથી જ ઉભેલા ચાર શખ્સોએ પથ્થરથી હુમલો કરી પૈસા ભરેલું પર્સ ઝૂંટવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે પર્સ હાથમાં નહીં આવતા પુત્રના ગળામાંથી સોનાની ચેન ખેંચી બે બાઇક લઈ આવેલા બે શખ્સો પાછળ બેસી ફરાર થઈ ગયા. શહેર પોલીસે લૂંટાનો ગુનો નોંધી લૂંટારૂની શોધખોળ હાથ ધરી. શહેરની ધરોઈ કોલોની રોડ પર આવેલી યમુનાનગર સોસાયટીમાં રહેતા મેહુલભાઈ સુરેશભાઈ પટેલ, તેમના પિતા સુરેશભાઈ ગુરુવારે રાત્રે સવાલા દરવાજા વિસ્તારમાં આવેલી તેમની કરિયાણાની દુકાન બંધ કરી દુકાનનો બે દિવસનો વકરો દોઢ લાખ પર્સમાં મૂકી Activa G J zero two D C ત્રાણું ચાળીસ લઈ ઘરે જવા નીકળ્યા, ત્યારે યમુનાનગર સોસાયટીના નાકે વીસથી પચીસ વર્ષની ઉંમરના ચાર શખ્સો પહેલેથી જ અંધારામાં ઊભા હતા. તેમણે એક્ટિવા ઊભું રખાવી પિતા પુત્રને ચાદર ઓઢાડવા જતા બૂમો પાડતા મેહુલભાઈને માથાના ભાગે એક શખ્સે પથ્થર માર્યો, તેમજ તેમના પિતા સાથે ઝપાઝપી કરી પર્સ ઝૂંટવવાનો પ્રયાસ કરતા બૂમાબૂમ કરી મૂકતા પાછળથી બે બાઇક આવતા આ શખ્સો બાઇકમાં બેસી ફરાર થઈ ગયા હતા. મેહુલભાઈને ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. મેહુલભાઈના ગળામાં પહેરેલી એક લાખ ને પાંચ હજારની દોઢ તોલાની ચેન જોવા ન મળતા અજાણ્યા છ શખ્સો વિરુદ્ધ લૂંટનો ગુનો જાહેર ગુનો શહેર પોલીસ મથકમાં નોંધાવ્યો છે.